હા, હવે મારા મનને એવું લાગે છે કે હું સુંદર સ્ત્રી બની ગઈ છું, તો લાવ એ પુરુષ પાસે જાઉં અને જઈ અને કહું કે મારી સાથે લગ્ન કરે. અને આ ત્રણેય લોકની અંદર ફરી વળી, પણ મારા જેવી સુંદર સ્ત્રી આ દુનિયામાં ક્યાંય છે નહીં, અને મારા સમાન કોઈ પુરુષ પણ રીતે છે નહીં. તો મને લાગે છે કે મારા સમાન પુરુષ તમે છો, તો તમે મારી સાથે લગ્ન કરો.
હે સુંદરી,
કહો સુંદર.
હું એક પત્ની વ્રતા ધર્મ પાળું છું,
હા,
એટલે પ્રથમથી જ મારી સાથે મારી પત્ની સીતા છે. તમે મારા નાના ભાઈ લક્ષ્મણ પાસે જાઓ, એ જરૂરથી તમારી સાથે લગ્ન કરશે.
હજી તમારા નાના ભાઈ લક્ષ્મણ હોતે છે એમ ને, એ બાકી જ છે. પણ તમારે એને ભલે ને સ્ત્રી હોય, મને કઈ વાંધો નથી. તો એવડી મારી દાસી થઈને છે ને હું મહારાણી થઈને રહીશ, તો તમને શું વાંધો છે? લાય ઓલા લક્ષ્મણ નું કીધું છે તેની પાસે જવા તો દે. હો, તમારા મોટા ભાઈએ કીધું કે તમે મારા ભાઈ નાના નાના પાસે જાઓ, એ તમારી સાથે લગ્ન કરશે, તો તમારી ઈચ્છા છે ખરી? હલો, હા સાવન,
હે સુંદરી,
લે એ સુંદરી, આ સુંદરી, કહો સુંદર.
હું તો પ્રભુનો સેવક છું, જે શોભે તે પ્રભુને શોભે. માટે હે સુંદરી, તું મારા પ્રભુ પાસે જા, એ તારી સાથે જરૂર વરસે.
એમને જી શોભે એને એકને શોભે, તમે હું માણા નથી, તમને ન શોભે? જોવો ખરા મારા હામું એકવાર. અને હું કઈ સામાન્ય સ્ત્રી નથી, લંકા ફતા રાજા રાવણની બેન છું. એકવાર મારી હારે લગ્ન કરી તો જોવો, પછી તમને ખબર પડશે કે જિંદગી જીવવાની કેવી મજા આવે છે.
બરોબર છે સુંદરી, પરંતુ મેં પ્રથમ જ કહ્યું કે હું તો પ્રભુનો દાસ છું, માટે જે શોભે તું મારા પ્રભુ પાસે જા, તેમને તારી સાથે જરૂર વરસે.
તો હું દાસી થઈને રહીશ. એની પાસે જવા મને કઈ વાંધો નથી, પણ એ બાનું કહે છે અને તમે સિંગલ છો. જો માની જાઓ તો સારું. તમે રાજા થઈ રહીશો અને હું તમારી રાણી થઈને રહીશ. કેમ કરવું છે? કે કઈક બોલો ખરા. આને કહી દીધું મારા મોટા ભાઈ પાસે જાઓ. તમારા નાના ભાઈ લક્ષ્મણ કહે છે કે જી શોભે મારા મોટા ભાઈને શોભે, તો તમે તૈયાર થઈ જાઓ ને લગ્ન કરવા, તમને શું વાંધો છે? આ સ્ત્રી કરતા તો હું હારી છું.
હે ભામિની,
કહો બ્રાહ્મણ.
મેં તમને પહેલેથી જ કહ્યું કે હું એક પત્ની વ્રતા ધર્મ પાળું છું.
પણ પછી હું પાળીશ. મારા બીજી વાર લગ્ન નથી થતા, કઈ પહેલી વાર જ થાય છે, ઈ ક્યાં તમને ખબર છે?
અને પ્રથમથી જ સતી સીતા મારા પત્ની છે, એથી હું બીજા લગ્ન ન કરી શકું. તમે મારા નાના ભાઈ લક્ષ્મણ પાસે જાઓ, એ જરૂરથી તમારી સાથે લગ્ન કરશે.
એ પાકું છે ને? ઈ કેસ તમે ન્યા જાઓ, તમે કહો છો ન્યા જાઓ, બે માંથી એક મને અપનાવી લ્યો તો મારે જ ઉપાધિ નહીં. આ ત્રણ ત્રણ લોકમાં ફેરી હું, પણ મને કાંક મારા યોગ્ય તમે લાગ્યા એટલે તમારી પાસે એટલી આશા લઈને આવી જાઉં. જો આશા પૂરી કરો તો સારું, મારા જેવી કોઈ ભૂંડી છે નહીં. હે કહી દીધું, નાના ભાઈ લક્ષ્મણ પાસે જાઓ. એક વાર મારે હામો જાઓ ને, તમને કહું છું, એક વાર મારે હામો જો ને, તમે મન ભૂલી તો નહીં જો ને. તમારા મોટા ભાઈ કહે છે કે મારા નાના ભાઈ પાસે જાઓ, એ જરૂરથી તમારી હારે લગ્ન કરશે, તો તમને શું વાંધો છે પરિવારોને?
અરે સુંદરી, મેં તને પ્રથમ જ કહ્યું, છતાં તું મારી પાસે ખોટી લાલચ રાખમાં. જે શોભે તે પ્રભુને શોભે. એ સુંદરી, હું તો એક દાસ છું, માટે તું ત્યાં જા, તે તારી સાથે જરૂર વરસે.
નકરો દાસ દાસ ન કરાય ને પછી થોડું કામ હામું જોવાય. આના જેવો મોકો તમને બીજે ક્યાંય મળશે નહીં. આ વનમાં તોડાવી નાખશે તમને. હું એનો દાસ છું, હું એનો દાસ છું. સે દીકો રાખો પછી નો આપત થાય ને, એટલે વાહે આમ હુમ હુમ થાય એવું ન કરતા. અવાજ એટલો જ.
છે ઘટાડ નાખો, વાંધો નહીં. હે માની જાવ ને? મારા લંકાની અંદર આમ જો એવા તો ઝાડવા છે કે કદાચ પેટની અંદર પથરી પથરી થઈ હોય તો નીકળી જાય. એકવાર તમે ઝાડવાનું પાણી પી જાવ, આમ જો શક્તિમાં વહી જાય બધું. મૂંગા વરત લીધા હોય બેઠા રામસાગર જેવું મોઢું કરી. કાંઈક મોઢું મોઢું મલકાવો તો મને લાલચ થાય કે થોડુંક મોઢું તો મલકાવ્યું. હે માની જાવ છો કે નહીં? નહીં માને? નક્કી મારા પાછો ધક્કો થાય છે. તમારા ભાઈને કાંઈક સમજાવો. તમે કહો છો કે મારી હારે સ્ત્રી છે, એ સિંગલ છે, ઈ કે જી શોભે મારા મોટા ભાઈને શોભે, તો કા તમે આ પાડો કા એને કયો આ પાડે?
હે સુંદરી,
કહો સુંદર,
તમે મારા ભાઈને હજી એકવાર વિનવો, એ જરૂરથી તમારી સાથે લગ્ન કરવા તૈયાર થશે.
આ છેલ્લી વાર ને પહેલી વાર જાઉં છું, તમારી હારે સ્ત્રી રહીને એને હું કાશે કાશી ખાઈ જાય, પછી મન ન કહેતા. પછી મારી હારે લગ્ન કરશો ને તમે? તમને એમ છે મારી હારે સ્ત્રી છે એટલે મારે લગ્ન નથી કરવા, બરોબર? ઓલા ભાઈ કે જી શોભે મારા પ્રભુને શોભે, અને તમે કહો નાના ભાઈ પાસે જાઓ, એકવાર જી આવું, પછી હવે નક્કી કાંઈક ડખા ડખી કરવી જોઈએ. પ્રેમથી તો માનતા નથી, દાટી માર્યા વગર નહીં મેળ આવે. તમારા મોટા ભાઈ કહે છે કે મારા નાના ભાઈ પાસે જાઓ, એ જરૂરથી માની જાય છે. થોડોક શરમ આવશે ને એટલે તાણ કરવાની ટેવાઈ ગયેલો છે, થોડીક તાણ કરો ને એટલે માની જાય છે. પણ મારા જેટલી તાણ તમને બીજી કોઈ છોકરી કરશે નહીં, માની જાવ ને. હે મૂંગા વ્રત લીધા હે.